Student, welcome to the online lectures of Takshashila Institute of Commerce. In the previous lecture, we were discuss about the objectives of audit. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે સબ્જેક્ટ ઓડિટિંગમાં ઓબ્જેક્ટિવ્સ ઓફ ઓડિટ એટલે કે ઓડિટના હેતુઓ વિશે ચર્ચા કરી રહ્યા હતા. એટલે કે આપણે ખાલી એનો ચાર્ટ છે ડિસ્કસ કર્યો હતો કે ઓડિટ છે એના કેવી રીતે પ્રકાર પડે છે, principal audit, subsidiary audit and other objectives. જેમાં આપણે પ્રિન્સિપલ ઓડિટ અને અધર ઓબ્જેક્ટિવ્સ છે એ આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા. એના કોઈ સબ પોઈન્ટ કે સબ ઓબ્જેક્ટિવ પડતા નથી, બટ સબસિડરી ઓડિટ છે એના બે બીજા સબ ટોપિક સબ ટોપિક છે એ પડે છે, સબ પોઈન્ટ છે. કયા છે? તો કે ભાઈ, detection and prevention of error and detection and prevention of fraud, એટલે કે ભૂલ ભૂલો શોધવી અને તેને અટકાવવી, અને અહીંયા છેતરપિંડી. ફ્રોડ એટલે શું થાય? છેતરપિંડી થાય. છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. Now we will in the today's lecture we will discuss about the detection and prevention of error, means કે આજે આપણે સબસિડરી ઓડિટનો પહેલો પેટા પ્રકાર છે, that is detection and prevention of error, એ આપણે જોવાના છીએ. So the detection and prevention of એરરમાં એરરના જે છે એ પાંચ ટાઈપ્સ પડે છે, બરાબર? હવે detection and prevention of error છે એના પણ બીજા પાંચ સબ ટોપિક છે, સબ સબ પોઈન્ટ છે. કયા છે? એરરને સામાન્ય અર્થમાં આપણે ઓડિટમાં શું કહીએ? તો કે ભાઈ, ભૂલો. અને ફ્રોડને શું કહેવાય? છેતરપિંડી. તો કે ભાઈ, detection and prevention of error means કે ભૂલો શોધવી અને તેને અટકાવવી. ડિટેક્શન એટલે શોધવું ને પ્રિવેન્શન એટલે અટકાવવું. ભૂલો શોધવી અને તેને અટકાવવું. તો કેવા પ્રકારની ભૂલો હોય છે, બરાબર, ઓડિટમાં, તો આપણે એ આજે ચર્ચા કરીશું. So the types of error, there are five types of error: error of omission, error of commission, clerical error, error of principle and compensating errors, બરાબર? અને અધર જે બીજો છે, detection and prevention of fraud, means કે છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. એના પણ ત્રણ પ્રકારની છેતરપિંડીઓ હોય છે. પહેલું છે ઇમ્બેલેન્સમેન્ટ ઓફ કેશ, બીજું છે મિસએપ્રોપ્રિએશન ઓફ ગુડ્સ અને ત્રીજું છે મેન્યુપ્યુલેશન ઓફ અકાઉન્ટ્સ, બરાબર? So today we will discuss about the detection and prevention of error. તેમાં પાંચ છે એ error error may be classified under the following headings. પાંચ હેડિંગ્સમાં છે એ એરરને ક્લાસિફિકેશન કરવામાં આવે છે. First is error of omission. તો એરર ઓફ ઓમિશન કોને કહેવાય એ આપણે જોઈશું. So An error of omission arises when any transaction is left out to be recorded in the books of account, either wholly or partially.
શું કહે છે કે error of omission. Error of omission કોને કહેવાય? Error of omission arises when any transaction is left out to be recorded in the books of account. એટલે કે એવું કોઈ પણ ટ્રાન્ઝેક્શન જ્યારે, વેન એટલે કે જ્યારે, એની ટ્રાન્ઝેક્શન, કોઈ પણ પ્રકારનો વ્યવહાર, is left out to be recorded in the books of account, કે જે આખો તમારા જે હિસાબો છે એમાં લખવાનો રહી ગયો હોય. Left out to be recorded in the books of account એટલે કે હિસાબી ચોપડામાં લખવાનો રહી ગયો હોય, આઈધર હોલી ઓર પાર્શિયલી. કોઈ આખે આખો વ્યવહાર છે એ કાં તો તમારે તમારા બુક્સ ઓફ અકાઉન્ટમાં લખવાનો રહી ગયો છે, કાં તો પાર્શિયલી એટલે કે અડધો તમારો વ્યવહાર છે એ તમે લખ્યો છે. Where there is a omission uh, where there is omission to record the entire transaction, it become a difficult to locate the error since it will not affect the trial balance. શું કહે છે? એરર ઓફ ઓમિશન મીન્સ કે આખો ટ્રાન્ઝેક્શન હોય, કોઈ પણ એક આખો વ્યવહાર હોય, કોઈ પણ એક આખી આમનોંધ કે આખો વ્યવહાર હોય, એ સંપૂર્ણપણે એટલે કે હોલી અથવા પાર્શિયલી એટલે કે અંશતઃ, અડધો તમારે તમારા બુક્સ ઓફ અકાઉન્ટમાં એટલે કે હિસાબી ચોપડામાં રેકોર્ડેડ એટલે કે લખવાનો રહી ગયો હોય, એને એરર ઓફ ઓમિશન કહેવાય. When there is omission to recorded the entire transaction, એટલે કે જ્યારે આવા પ્રકારની ઓમિશન મીન્સ કે એરર ઓફ ઓમિશનની ભૂલ તમારા તમારા રેકોર્ડ એકાઉન્ટના રેકોર્ડ રાખવામાં થાય, it become a difficult to locate the error. એટલે શું કહે છે કે ત્યારે તમારે જે difficult to locate the error, locate એટલે શોધવું થાય, એરર એટલે ભૂલ. તો કે ભાઈ, ત્યારે તમારે જે હિસાબી ધોરણ હિસાબો છે, ટ્રાયલ બેલેન્સ છે, કાચું સરવૈયું છે, એમાં આવા પ્રકારની ભૂલ શોધવી છે એ ડિફિકલ્ટ એટલે કે અઘરું બની જાય છે. શું કામ? તો કે ભાઈ, તમારો આખો ટ્રાન્ઝેક્શન તમે લખવાનો રહી ગયા છો, ભૂલી ગયા છો. તો આવા પ્રકારનું જે ટ્રાન્ઝેક્શન જો તમારા ધંધામાં તમે લખવાનું રહી ગયું હોય તમારાથી, તો it become a difficult for a auditor to find out the error, બરાબર? તો ઓડિટર માટે એ અઘરું થઈ જાય. શું કામ? તો કે ભાઈ, આ પ્રકારની ભૂલ શોધવી અઘરી થઈ જાય છે, કારણ કે આખું ટ્રાન્ઝેક્શન જ તે તમે નથી લખ્યું. ફોર એક્ઝામ્પલ, તમને ઉદાહરણ આપ્યું છે: Purchase from Mister X of goods of rupees thousand is left out to be recorded in the purchase book. Purchase book એટલે શું? વેચાણના વ્યવહારો નોંધવાની બુક. તો કે ભાઈ, સોરી, પરચેસ એટલે ખરીદી થાય, પરચેસ એટલે ખરીદી થાય, સેલ્સ એટલે વેચાણ થાય. Purchase from Mister X of goods, Mister X પાસેથી આપણે ગુડ્સ છે એ એક હજાર રૂપિયામાં ખરીદી છે, is left out to be recorded in the purchase book, એટલે કે આપણે એને ખરીદ બુકમાં લખવાનું ભૂલી ગયા છીએ. Here the entire transaction has been recorded has not been recorded and hence both the debit and credit entries are omitted. હવે here the entire transaction એટલે કે આખો વ્યવહાર આપણે રેકોર્ડ એટલે કે લખવાનો ભૂલી ગયા છીએ. Hence both the debit and credit side, એટલે કે ડેબિટ એટલે કે ડેબિટ એટલે ઉધાર થાય ને ક્રેડિટ એટલે જમા થાય. તો તમે ઉધાર બાજુ પણ વ્યવહાર નોંધવાનો ભૂલી ગયા છો અને જમા બાજુ પણ વ્યવહાર નોંધવાનો ભૂલી ગયા છો. તો આખી એન્ટ્રી છે એ શું થાય છે? કરેલી જ નથી, ભૂલી જ ગયા છો.
It will be not affected to the trial balance. જો કે એ ટ્રાયલ બેલેન્સને કોઈ અસર કરતું નથી. અફેક્ટેડ એટલે અસર કરવું. તો કે ભાઈ, આવા પ્રકારની ભૂલ છે એ પાછી ટ્રાયલ બેલેન્સને કોઈ અસર અસર કરતી નથી, કારણ કે ઉધાર બાજુ અને જમા બાજુ બે બાજુ હજાર હજાર રૂપિયાનો છે એ તમે નોંધવાના રહે નોંધવાના તમારાથી બાકી જ રહી ગયા છે. એટલે વર્ષનો એન્ડ હોય ને ટ્રાયલ બેલેન્સ બનાવતા હોઈએ ત્યારે ભલે બંને બાજુ હજાર રૂપિયાની એન્ટ્રી ન થઈ, પરંતુ જે બેલેન્સ શીટ છે એક રીતે છે, બંને બાજુ ઇક્વલ જ આવે એમ. સો એ એમ કહે છે કે આવા પ્રકારનું transaction, it will not affect to the trial balance, એટલે કે તે ટ્રાયલ બેલેન્સ એટલે કે કાચા સરવૈયાને અસર કરતું નથી. No doubt it is difficult to detect such error. શું કહે છે કે એક તો છે કે ભાઈ, કોઈ પણ પ્રકારની આવી ભૂલ છે એ શોધવી છે એ અઘરી છે. ડિટેક્ટ એટલે શોધવું, સચ ટાઈપ ઓફ એરર એટલે ભૂલ અને ડિફિકલ્ટ એટલે મુશ્કેલ એમ. તે આવા પ્રકારની ભૂલ શોધવી છે એ મુશ્કેલ છે. But sometimes from the examination of account the omission of entry is apparent. તો કે ભાઈ, ઘણી વખત એવું થાય કે ભાઈ, તમે બહુ ઝીણવટપૂર્વક ચકાસણી કરતા હો તો આવા પ્રકારની ભૂલ છે એ તમે શોધી શકો છો. So the error of omission અહીંયા સુધી જ તમારે કરવાનું છે, બહુ ડિટેલમાં તમારે કરવાનું નથી, બરાબર? કારણ કે તમને ઓબ્જેક્ટિવ્સ ઓફ ઓડિટ ડિટેલમાં પૂછશે તો તમારે છે એ બધામાં થોડું થોડું જ સમજાવવાનું, બહુ ડિટેલમાં તમારે ડિસ્ક્રિપ્શન છે એ લોકોને આપવાનું નથી હોતું. એટલે એરર ઓફ ઓમિશન મીન્સ શું? નોર્મલી આપણે એવું કહી શકીએ કે any transaction which you are not recorded or you are left out to be recorded in the books of account. તમારા મગજમાંથી એ સાવ ટ્રાન્ઝેક્શન નોંધવાનું જ રહી ગયું હોય તો એને એરર ઓફ ઓમિશન કહેવાય છે. Now error of commission, second error. All sorry an error of commission means that the transaction has been incorrectly recorded. હવે એરર ઓફ ઓમિશનમાં આપણે શું જોયું હતું? તો કે ભાઈ, એરર ઓફ ઓમિશનમાં આપણે એવું જોયું હતું કે ટ્રાન્ઝેક્શન છે તમે હોલલી કે પાર્શિયલી નોંધવાનું તમારા હિસાબી ચોપડા એટલે કે બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં નોંધવાનું તમે લેફ્ટ આઉટ ભૂલી ગયા છો. But error of commission means શું? તો કે error of commission means you have recorded the transaction but the transaction is wrong. શું કહેવા માગું છું કે તમે ટ્રાન્ઝેક્શન લખો છો, તમે બુક્સ ઓફ અકાઉન્ટમાં એન્ટ્રી કરો છો, દરેક વ્યવહારોની તમે નોંધ કરો છો, બટ તમે ઇનકરેક્ટલી એટલે કે ખોટી એન્ટ્રી કરો છો. So when the transaction are recorded incorrectly, that type of error is called the error of commission. એટલે કે જ્યારે તમે કોઈ પણ ટ્રાન્ઝેક્શન છે એ ધંધામાં, બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં, હિસાબી ચોપડામાં ખોટું લખો છો, it's called a error of commission. Either wholly or partially. પછી તમારું આ અડધું સાચું હોય ને અડધું ખોટું હોય એવું પણ બની શકે, બટ જે તમે ખોટું લખો છો એ તમારું શું બને છે? એરર ઓફ કમિશન. એ પછી આખું હોય કે અડધું હોય. For example, purchase of good rupees one sorry purchase of good rupee one hundred one thousand and five hundred has been recorded as five thousand one hundred in the purchase book. જો શું કીધું છે કે તમે તમારા ધંધામાં ખરીદી કરો છો, એકચ્યુઅલી તમે કેટલા રૂપિયાની ખરીદી કરો છો? One one thousand and five hundred એટલે કે પંદરસો રૂપિયાની ખરીદી કરો છો, but you have recorded in the books of account which amount? તો કે five thousand and one hundred, બરાબર? પાંચ હજાર એકસો રૂપિયા તમે તમારા અકાઉન્ટમાં પરચેઝ બુકમાં છે લખો છો, તો ડિફરન્સ આવશે ને અમાઉન્ટ વચ્ચે.
પંદરસોની વસ્તુ તમે વસ્તુની સામે તમે પાંચ હજારને એકસોની વસ્તુ તમે તમારી પરચેઝ બુકમાં ખરીદીના વ્યવહારમાં લખી નાખો છો, it means you have recorded the transaction incorrectly. તમે તમારું ટ્રાન્ઝેક્શન છે એ ખોટું લખ્યું છે. In this case, it is incorrectly recorded in the books of original entry and as such it will not affect the trial balance. તો એક રીતે એમ તમે જોવા જાઓ ઇન this case, તો તમે જે ટ્રાન્ઝેક્શન રેકોર્ડ કર્યું છે, તમે જે વ્યવહારની નોંધ કરી છે, એ ઇનકરેક્ટલી રેકોર્ડ કરી છે, એટલે કે ખોટી નોંધી છે. In the books of original entry, એટલે કે સાચી બુક્સ ઓફ એન્ટ્રીમાં પણ તમે છે ખોટી એન્ટ્રી કરી છે. But it will not affect the trial balance. તો કે ઘણી વખત આવા પ્રકારની એન્ટ્રી પણ ટ્રાયલ બેલેન્સને કોઈ ઇફેક્ટ કરતું નથી, અસર કરતું નથી. The error of commission may also arise due to the wrong posting made to ledger accounts. Error of commission છે એ મે બી ઘણી વખત છે એ શેના કારણે ઉદ્ભવતી હોય? May be arise due to wrong posting made to a ledger account. Posting એટલે શું થાય? ખતવણી. ખતવણી થાય. Made to the ledger account. Ledger account એટલે શું થાય? ખાતા, બરાબર? જે તે માહિતી માટેનું ખાતું હોય તે ખાતું, એને લેજર અકાઉન્ટ કહેવાય. એટલે error of commission may also arise due to wrong posting. ઘણી વખત error of omission, error of commission છે, સોરી, એ ઘણી વખત તમારી ખોટી ખતવણીના કારણે પણ છે એ જોવા મળે છે. This type of partially incorrect recording will affect the trial balance. તો કે આવા પ્રકારનું જે તમે અડધું સાચું ને અડધું ખોટું પોસ્ટિંગ કરતા હો, અડધું સાચું ને અડધું ખોટો વ્યવહારની નોંધ કરતા હો, એ તમારી ટ્રાયલ બેલેન્સને, તમારા પાકા સરવૈયાને કે કાચા સરવૈયાને છે અસર કરે છે. So error of commission means શું? તો કે ભાઈ, any transaction has been incorrectly recorded in the books of account. તમે કોઈપણ પ્રકારના હિસાબી ચોપડામાં આખો વ્યવહાર ખોટો નોંધતા હો તો એને એરર ઓફ કમિશન કહેવાય છે. Now clerical error. Clerical error are usually the error which arise due to the carelessness or negligence of the bookkeeper while recording the transaction in the books of accounts. Clerical error means શું કહેવા માંગે છે? Clerical error means usually the error which arise due to the carelessness. Carelessness means શું? તો કે કેરલેસનેસ મીન્સ તમે કહેવાય ને કે તમારી ભૂલ હોય, તમે કાળજી ન રાખી હોય. કેરલેસનેસ મીન્સ કાળજી ન રાખવી. નેગ્લિજિયન્સ એટલે શું? બેદરકારી. તમારી બેદરકારીના કારણે, એટલે કે જે કોઈ પણ વ્યક્તિ જે તે ટ્રાન્ઝેક્શન, જે તે વ્યવહારની નોંધ કરતા હોય એ વ્યક્તિની બેદરકારી અને ભૂલના કારણે, બુકકીપર મીન્સ શું? જે અકાઉન્ટ્સ મેન્ટેન કરતા હોય, બુકકીપર એટલે અકાઉન્ટ મેન્ટેન કરતા હોય તે, while recording the transaction in the books account, જ્યારે તમે તમારા હિસાબી ચોપડાઓમાં વ્યવહારોની નોંધ કરતા હો ત્યારે ઓડિટરની કે કોઈ પણ બુક બનાવનાર વ્યક્તિની બેદરકારીના કારણે કોઈ પ્રકારની ભૂલ થતી હોય તો એને ક્લેરિકલ એરર કહેવાય. They are the outcome of the mistake on a part of clerk as such as they are known as a clerical error. ઘણી વખત they are the outcome of the mistake on the part of clerk, તો કે આવા પ્રકારની મિસ્ટેક છે એ ક્લર્ક દ્વારા કરવામાં આવતી હોય છે. આવા પ્રકારની મિસ્ટેક છે એ ક્લર્કના પાર્ટ ઓફ પોઈન્ટ ઓફ વ્યૂથી કરવામાં આવતી હોય એટલા માટે આવા પ્રકારની એરરને શું કહેવામાં આવે છે? ક્લેરિકલ એરર કહેવામાં આવે છે. તો કે ભાઈ ઘણી વખત હવે જો this type of error usually consist of mistake in costing, casting of balance balancing of ledger account. Thus the clerical error clerical error arise due to any following mistake. તો કે ભાઈ નીચે પ્રમાણેની મિસ્ટેકના કારણે ક્લેરિકલ એરર છે એ મોસ્ટ ઓફ છે એ ક્લર્ક દ્વારા થતી હોય છે. મીન્સ એવું કહેવા માગે છે કે ક્લર્ક દ્વારા નીચે પ્રમાણેની બેદરકારી છે એ ઘણી વખત થતી હોય અથવા તો ક્લર્કની ભૂલ છે એ મિસ્ટેક છે એ નીચેના સ્વરૂપની હોઈ શકે છે. Omission to post an account. Omission to post an account means શું કહે છે? While posting of the while posting of the books of original entry, either whole transaction or part transaction may be left out to be posted in the respective ledger account. Posting from the books of an original entry. While whole transaction on a part of or a it may be left out to be posted respective ledger. Means શું કહે છે કે તમારું કોઈ પણ આખું જે વ્યવહાર છે, whole transaction or a part transaction, એટલે કે આખો વ્યવહાર અથવા તો અડધો વ્યવહાર, may be left out to be posted, એટલે કે ઘણી વખત જે તે ખાતામાં જે તે લેજર એટલે કે અકાઉન્ટ, લેજર અકાઉન્ટ એટલે શું? જે તે ખાતામાં તેની એન્ટ્રી કરવાની તમે ભૂલી ગયા હો, બરાબર? તો જે કોઈ પણ આખું ટ્રાન્ઝેક્શન હોય, omission on a part of an account એટલે કે જે કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય, જે કોઈ પણ વ્યવહાર હોય, એ વ્યવહારની તમે જે તે ખાતામાં એન્ટ્રી કરતા ભૂલી ગયા હો એઝ અ ક્લાર્ક તરીકે, તો it's called a omission to post on an account, બરાબર? પછી છે posting on a wrong side of an account. While posting from the from the books of original entry, a transaction may be posted on a wrong side of account. ઘણીવાર શું થાય તો કે ભાઈ જે કોઈ પણ વ્યવહાર, તો posting from book original books of entry, ધંધાના જે પાકા સરવૈયા હોય કે ધંધાના જે ધંધાના જે પાકા હિસાબો હોય એમાં a transaction may be posted on a wrong side, એટલે કે કોઈ વ્યવહાર છે એ ખોટી જગ્યાએ તમે લખી નાખ્યો હોય. Transaction may be posted on a wrong side એટલે કે ખોટી જગ્યાએ નોંધી નાખ્યો હોય, એટલે કે એટલે શું કહેવા માગે છે તો કે ઉધારનો વ્યવહાર હોય એ જમા થઈ ગયો હોય અને જમાનો વ્યવહાર હોય એ ઉધાર થઈ ગયો હોય. That's called a posting on a wrong side of an account, એટલે કે તેને ધંધામાં ખોટી સાઈડ ઉપર તમે એન્ટ્રી કરી છે એવું કહેવાય.
ત્રીજું છે posting wrong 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 amount on an on sorry posting wrong amount to an account, એટલે કે તમારા ધંધામાં તમે જે તે ખાતામાં ખોટી અમાઉન્ટ છે એ લખી નાખો છો. While posting from the books of original entry, wrong amount is entered in the ledger, એટલે કે તમે ખોટી અમાઉન્ટ છે એ જે તે ખાતામાં લખી નાખો છો. મીન્સ અહીંયા શું કહે છે કે એકસો પચીસ રૂપિયા લખવાના હોય એના બદલે તમે એકસો ને બાવન રૂપિયા છે લખી નાખો. It's called a wrong amount to posted in accounts. એટલે કે આવા પ્રકારની ભૂલને ધંધામાં ખોટી લખાયેલી કે ખોટી અમાઉન્ટનું પોસ્ટિંગ કર્યું હોય એવું કહેવામાં આવે છે. મીન્સ કે તમે જે કોઈ પણ બુક્સ ઓફ અકાઉન્ટમાં, એટલે કે હિસાબી ચોપડામાં વ્યવહારોની નોંધ કરતા હો, એ હિસાબી ચોપડામાં તમે ખોટી અમાઉન્ટનો હિસાબ છે એ લખો છો. Double posting. While posting the posting means ખતવણી થાય, બરાબર ને? એ તો તમને મેં અગાઉ કીધું હમણાં. While posting, the same amount may be posted twice on an account, એટલે કે એક જ પ્રકારની અમાઉન્ટ હોય, એક જ અમાઉન્ટ હોય. ફોર એક્ઝામ્પલ હજાર રૂપિયા છે, આ હજાર રૂપિયાની એન્ટ્રી તમે એકની બદલે કેટલી વાર કરી નાખો છો? બે વાર. તો એને શું કહેવાય? ડબલ પોસ્ટિંગ, બરાબર? આ એક હજાર રૂપિયાની કોઈ પણ જગ્યાએ તમારે એન્ટ્રી કરવી હોય તમારા હિસાબી ચોપડામાં, તો તમે એક હજારની એન્ટ્રી છે એ કેટલી વાર કરી નાખો છો? બે વાર. એને કહેવાય છે ડબલ પોસ્ટિંગ, બરાબર? એટલે કે in such a cases the trial balance will not be will not be find out. એટલે કે ઘણી વખત એવું થાય કે ટ્રાયલ બેલેન્સ છે એના કારણે ખોટી આવી શકે છે એમ. એટલે કહેવા એ માગે છે ડબલ પોસ્ટિંગમાં કે તમે એકની એક અમાઉન્ટની બે વાર એન્ટ્રી કરતા હો તો. Mistake in totalling of subsidiary book. Totalling means કે શું? ખાતા બંધ કરતી વખતે તમે જે ટોટલ કરતા હો એ ટોટલમાં કોઈક વખત છે એ ભૂલ આવતી હોય. In an error is an committed in the totalling of subsidiary book, then trial balance does not agree. Subsidiary book means શું કહેવા માગે છે? સબસિડરી બુક મીન્સ એવું કહેવા માગે છે કે ખાતાની પાકા સરવૈયાની જે રચના તમે કરો છો એ પાકા સરવૈયાની રચના કરતા સમયે બીજી અન્ય બુકમાં તમે બેલેન્સનો ટોટલ છે એ ખોટો મારતા હો તો એ ખોટો ટોટલ છે એ mistake in totalling of subsidiary book. એટલે કે કદાચ પાકા સરવૈયામાં વર્ષના અંતે તમે છે વેપાર ખાતું, મતલબ કે ટ્રેડિંગ અકાઉન્ટ, પીએનએલ અકાઉન્ટ એટલે કે નફા નુકસાન ખાતું, આ બંનેનો ટોટલ છે એમાં તમારાથી કાંઈ ભૂલ થઈ હોય તો એની એની ઇફેક્ટ છે એ ડાયરેક્ટ શું થાય? પાકા સરવૈયા ઉપર થાય. ટ્રાયલ બેલેન્સ એટલે શું થાય? સોરી, કાચું સરવૈયું ને બેલેન્સ શીટ એટલે પાકું સરવૈયું. તો આની અસર છે એ શેના ઉપર થાય? પાકા સરવૈયા ઉપર થાય. મીન્સ કે mistake in totalling of subsidiary book એટલે કે બીજી અન્ય, the error is committed in totalling of subsidiary book, then trial balance does not agree. એટલે કે તમારા બીજા અન્ય હિસાબી ચોપડાઓમાં ટોટલ મારવામાં ભૂલ થઈ હોય તો ટ્રાયલ ટ્રાયલ બેલેન્સ એટલે કે પાકું સરવૈયું છે કે કાચું સરવૈયું છે એ મળતું નથી. Finding out wrong balance of an account. If an error made in totalling of two side an account or it or in finding out the difference between two side of an account, then the balance Extracted will be wrong. Finding out the finding out wrong balance of an account, એટલે કે તમે તમારા ધંધામાં કોઈ પણ ખાતાની બંને બાજુનો ટોટલ છે એનો ડિફરન્સ છે એ ખોટો આવતો હોય, મીન્સ કે the in if an error made in totalling the two side of an account, એટલે કે અકાઉન્ટની બંને બાજુ, ઉધાર બાજુ અને જમા બાજુ, બંને બાજુનો જે ટોટલ છે, or finding out the difference between two side of an account, then the balance sheet existed will be wrong. એટલે કે જે તમારો સરવાળો હોય બંને બાજુનો, ઉધાર અને જમા બાજુનો, બરાબર, એ જ ઉધાર અને જમા બાજુમાં કોઈ પણ તફાવતની રકમ જે આવતી હોય એ તમારી જો ખોટી આવતી હોય તો પણ આવા પ્રકારની ભૂલ છે એટલે ક્લર્ક દ્વારા થઈ શકે છે. To carry forward the wrong balance of an account, કોઈ પણ ખાતાની જે બાકી હોય, કેરી ફોરવર્ડ આપણે જે કરતા હોઈએ છીએ, બાકી આગળ લાવ્યા અને બાકી આગળ લઈ ગયા, તો બાકી આગળ લાવ્યા અને બાકી આગળ લઈ ગયા એ જે ટોટલ છે એમાં ભૂલ થઈ હોય તો પણ, ક્લાર્કના દ્વારા જે ભૂલ થઈ હોય તો પણ એ એક પ્રકારનું શું કહેવાય છે? ક્લેરિકલ એરર છે એ કહેવાય છે. સો the clerical error છે એ એટલી એટલી રીતે થઈ શકે છે. First is omission to post to an account, posting on wrong side of an amount. Third is posting wrong amount to an account. Fourth is double posting. Fifth is mistake in totaling the subsidiary books. Sixth is finding out wrong balance of an account, and seventh is to carry forward the wrong balance of an account. ચોથો પ્રિન્સ ચોથું છે error of principle. Error of principle શું કહે છે આપણે જોઈએ. Error of principle arises when the transaction are not recorded in the books of account according to the fundamental principle of an accountancy. Fundamental principle એટલે શું? હિસાબી ધોરણના પાયાના સિદ્ધાંતો. હિસાબી ધોરણના પાયાના સિદ્ધાંતોના આધારે જ્યારે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નોંધાયો ન હોય તો એને એરર ઓફ પ્રિન્સિપાલ કહેવાય છે, જેને સૈદ્ધાંતિક ભૂલ કહેવાય ગુજરાતીમાં, પણ ઇંગ્લિશમાં એને શું કહેવાય છે? એરર ઓફ પ્રિન્સિપાલ. મીન્સ કે the error of principle arises when the transaction are not recorded in the books of account, એટલે કે તમારા ધંધાના વ્યવહારોને એના હિસાબી ચોપડામાં ફંડામેન્ટલ પ્રિન્સિપલ એટલે કે અકાઉન્ટન્સીના હિસાબોના પાયાના સિદ્ધાંતોના આધારે સિદ્ધાંત મુજબ એની નોંધણી ન કરવામાં આવી હોય જે તે અકાઉન્ટમાં, તો એવા પ્રકારની ભૂલને એરર ઓફ પ્રિન્સિપાલ કહેવાય છે. In other word, these are errors which arise due to the non observation or non compliance of accounting principle. This type of error એટલે કે ઇન બીજા શબ્દોમાં કહીએ, ઇન અધર વર્ડ્સ મીન્સ બીજા શબ્દોમાં કહીએ તો આ પ્રકારનો જે ભૂલ છે is arises due to the non observation, એટલે કે તમે હિસાબી ધોરણના સિદ્ધાંતોનો અભ્યાસ ન કર્યો હોય તો અને એનું પાલન ન કર્યું હોય તો, તો આ પ્રકારની ભૂલ છે એ આવે છે. ફોર એક્ઝામ્પલ શું કહે છે? This error may be arise due to the wrong allocation of expenditure between capital and revenue. એટલે કે તમારા મૂડીલક્ષી ખર્ચાઓ અને આવકલક્ષી ખર્ચાઓ હોય, બરાબર, એ હિસાબી ધોરણ પ્રમાણે તમે બાયફર્કેટ ન કર્યા હોય, ફાળવણી ન કરી હોય. અલોકેશન એટલે શું થાય? ફાળવણી થાય. રોંગ રોંગ અલોકેશન એટલે કે ખોટી ફાળવણી કરી હોય. જે કાંઈ પણ ખર્ચ થતા હોય, કેપિટલ એટલે કે મૂડી મૂડી આવક, મૂડી ખર્ચ અને મૂડી આવક જે છે એનું જે તમે કાંઈ એ બંને ખર્ચનું તમે જે વહેંચણી કરો છો એ તમે ખોટી કરી હોય સિદ્ધાંતોના આધારે, તો આ પ્રકારની ભૂલ છે એ આવી શકે છે, જેને કહેવાય છે એરર ઓફ પ્રિન્સિપાલ. મીન્સ કે હિસાબી ધોરણના સિદ્ધાંતો પ્રમાણે જ્યારે તમે હિસાબોની નોંધણી નથી કરતા તો એને કહેવાય છે એરર ઓફ પ્રિન્સિપાલ. અને પાંચમું છે compensating error. Sometime by chance, compensating એરરનો meaning કહું છું. ફિફ્થ લાસ્ટ છે એરર. કમ્પન્સેટિંગ એરર એટલે શું? Sometime by chance or accident, the amount of error committed on a debit side and credit side being equal, they are cancelled against each other and the trial balance agrees. શું કહે છે? ઓકે, કમ્પન્સેટિંગ એરર એમ કહે છે કે સમટાઈમ્સ બાય ચાન્સ એટલે કે કદાચ ભૂલથી, ઓર એક્સિડન્ટલી એટલે કે શું? અચાનક, the amount of error committed on debit and credit side being equal. ઘણી વખત એવું થાય કે તમારી ઉધાર બાજુ પણ કાંઈક ભૂલ હોય અને જમા બાજુ પણ કાંઈક ભૂલ હોય, પણ એ બંને ભૂલના કારણે પણ તમારી જે પાકું સરવૈયું છે એ બંને બાજુ સરભર થઈ જતું હોય, ઇક્વલ થઈ જતું હોય, અથવા તો ડેબિટ સાઈડ અને ક્રેડિટ સાઈડ પણ બંને બાજુ છે એ ઇક્વલ થઈ જતી હોય. મીન્સ કે ભૂલ બંને બાજુ છે, ઉધાર બાજુ પણ ડેબિટ સાઈડ પણ ભૂલ છે અને જમા બાજુ ક્રેડિટ સાઈડ પણ ભૂલ છે, બટ તમને એ એરર ખબર નથી પડતી, છતાં પણ તમારી ડેબિટ અને ક્રેડિટ સાઈડ છે એ બંને ઇક્વલ થઈ જાય છે. મીન્સ કે બાય ચાન્સ ઓર એક્સિડન્ટલી, ભૂલથી અથવા તો આકસ્મિક રીતે અમાઉન્ટમાં એરર છે, ભૂલ છે, કમિટ એરર કમિટેડ, ભૂલ છે અને debit side and credit side બંને બાજુ, છતાં પણ તમારો જે બંને બાજુનો ટોટલ છે ઇક્વલ આવી જાય છે. They are cancelled against each other and the trial balance will be agree. બંને એકબીજા બંને બંને ઉધાર બાજુ અને જમા બાજુ બંનેમાં ભૂલ છે, એટલે બંનેનું એકબીજામાં શું થઈ જાય છે? અગ્રી થઈ જાય. મીન્સ કે બંને એક રીતે કેન્સલ થઈ જાય છે, છતાં પણ ટ્રાયલ બેલેન્સ એટલે કે તમારું જે પાકું સરવૈયું કે કાચું સરવૈયું છે, ટ્રાયલ બેલેન્સ એટલે કાચું સરવૈયું, તમારું કાચું સરવૈયું છે એ શું થાય છે? મેચ થઈ જાય છે, બંને બાજુ સરખી આવી જાય છે. Thus, a compensating error is one which is counterbalanced by another error or error and as a result trial balance agree. એટલે કે કોઈ બીજી ભૂલના કારણે પણ error or another error, means કે શું કહે છે? ભૂલ તો છે જ તે, પણ એક ભૂલ બીજી ભૂલ સાથે સરભર થઈ જાય છે અને પાકું સરવૈયું છે એ મળી જાય છે. મીન્સ કે ભૂલની સામે ભૂલ સરભર થઈ જાય એવા પ્રકારની એરરને શું કહેવાય છે? કમ્પન્સેટિંગ એરર કહેવાય છે. So today we will discuss about the objectives of audit, in which the Three objective are main three objective: principal audit, subsidiary audit and other audit, in which subsidiary ઓડિટના બે પાર્ટ્સ પડે છે, detection and prevention of error and detection and prevention of fraud. એમાં આપણે detection and prevention of error છે એ આજે કમ્પ્લીટ કર્યું છે. In the next lecture we will see the second subtopic of subsidiary audit, and that is detection and prevention of fraud, એટલે કે ભૂલો શોધવી અને તેને અટકાવવી. It's called a detection and prevention of error, અને detection and prevention of fraud એટલે કે ભૂલ, છેતરપિંડી કે ગોટાળાઓ શોધવા અને તેને અટકાવવા, જે આપણે બીજા ટોપિકમાં કે બીજા લેક્ચરમાં જોઈશું. Thank you.